સુરત જિલ્લાના બારડોલી તાલુકાના ઉતારા ગામના ટાંકી ફળિયા પાસે હર્ષદભાઈ ત્રિકમભાઈ પટેલનું ખેતર આવેલું છે. સોમવારે રાત્રિના સાડા અગિયાર વાગ્યાના સમયે હર્ષદભાઈના ખેતરમાં કામ કરતા ગામના મજૂર અશોકભાઈ ખેતરના ચકાસણી કરવા માટે જતા હતા, ત્યારે ખેતર જવાના રસ્તા પર એક આઠથી નવ ફૂટનો અજગર જોવા મળ્યો. અજગરને રસ્તાની વચ્ચોવચ્ચ જોતા અશોકભાઈ ગભરાઈ ઉઠ્યા અને ગામમાં આવી ગામના જાગૃત નાગરિક નરેશભાઈને જાણ કરતા નરેશભાઈએ ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડને ટેલિફોનિક જાણ કરતા જતીન રાઠોડે ટીમના સભ્યો જય રાઠોડને ઉતારા ગામે મોકલતા વીસ મિનિટની ભારે જહેમત બાદ અજગરને સહી સલામત પકડી લેવામાં આવ્યો હતો. અજગર પકડાયાની જાણ ગામમાં થતાં અજગરને જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. અજગરને હાલ ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટના રેસ્ક્યુ સેન્ટર પર રાખવામાં આવ્યો છે. ત્યારબાદ તેને સામાજિક વનીકરણના કર્મચારી મેહુલભાઈને જાણ કરીને સામાજિક વનીકરણ વન વિભાગની ઓફિસે સોંપવામાં આવ્યો હતો. Bureau report, R N news, Bardoli.